ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાંથી 500ના દરની શંકાસ્પદ નોટનો જથ્થો મળી આવ્યો. રોયલ કોમ્પ્લેક્ષના પાછળની સાઈડમાં કચરાના ઢગલામાંથી 500ના દરની શંકાસ્પદ ચલણી નોટનો જથ્થો મળી આવ્યો. રોયલ કોમ્પ્લેક્ષ પ્રિન્ટિંગ પ્રેસ માટેનું હબ ગણાય છે, તે જ કોમ્પ્લેક્ષની પાછળની સાઈડમાંથી 500ના દરની શંકાસ્પદ નોટનો જથ્થો મળી આવતા એસઓજીની ટીમ દોડી આવી. 500ના દરની નોટનો જથ્થો કબજે કરી નોટની ચકાસણી કરવામાં આવી. 500ના દરની શંકાસ્પદ નોટ કોઈ પ્રિન્ટ કરેલી નોટનો જથ્થો મળી આવતા એસઓજીની ટીમ એ હાથ ધરી તપાસ. એસઓજીની ટીમ એ શંકાસ્પદ નોટનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી.
બેમાં ત્રણમાં જ હા, એક જ સિરીઝ છે.
આ બધાના નંબર છે ને?
હવે એક લખી નાખું.
A1 થી.
આ યુપીઆઈ વાળો છે ને?
રવિવારે ઓલો પકડાનો ને નોટમાં.
હા, એસબીઆઈ વિદેશી.
ખબર હે? ફરાર હતો એ. મુંબઈ એ પકડાણો. પછીનું આ ઠેલું છે, એટલે જે કાંઈ વધારાની છે ને એ કંટાળી.
એ ક્યાં રહેશે?
એ નિર્મળનગર હે.
એ
એટલે લોકઅપમાં હે.
મુંબઈ પકડાણો.
એ હા, એ જ છે.
અને ગેસ્ટ હાઉસમાં સીસીટીવી.
હા, એમાંય સીસીટીવી, એમાંય જોઈ લો.
અમારે નીચે નથી પાછા ત્યાં. પેલા એ મેં જોયું, મેં તો સીસીટીવી હોય ને તો તપાસ કરું, પણ ક્યાંય નથી.
એ છે વડવામાં આપણે સી ડિવિઝનમાં પકડાણો હમણાં.